જય જવાન જય કિસાન. આ ફુવારાનો ઘોડો છે અને આ કાગ ચાલુ કરી નાખવાના, બંધ કરી નાખવાના. આ ચાલુ કર્યા પાવા બદલે. અને આ સરસ મજાનો ઘોડો છે ફુવારાનો. અને આ કોટો છે પ્રેશર બદલે. એવો સારો ઘોડો ફિટ કરેલો છે. આ કોઠી છે અને આ નીચે પણ કોઠી છે. ખેતરમાં પણ હવે કાગ મળી લીધા છે. અને આ ચણા કાગ છે ફુવારાના અને આ ફુવારા છે એરંડામાં. અને એવા સરસ મજાના એરંડામાં ફુવારા ફિટ કરેલા છે. અને આ સારો એવો ફુવારો છે કોઠારી, તમે જોઈ શકો છો. ફુવારા એરંડામાં ચેક કરવા જરૂરી છે, કે પાણી વાળા તો બંધ થઈ જાય. અને આ સારા એંડા છે, સારી માલ આવી છે અને સારો પાક છે. અને આ બીજો પણ ફુવારો ચેક કરી લઈએ. બી કમ્પ્લીટ ફુવારો છે, પણ ઈંડાનું પાંદડું ના અડે એટલે ફરે નહીં ફુવારો. એવો સારો ફુવારો છે સર. અને આ સરસ મજાના ઈંડા છે, સરસ મજાની માલું આવી ગઈ છે. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સારા ઈંડા છે, તમે જોઈ શકો છો. અને આ ફુવારો ફિટ કરેલો છે અને હવે સારી માલ આવી છે. અને ફુવારો આપણે તપાસ કરી લઈએ, ઈંડાનું પાંદડું અડતું નહીં. મજાના એરંડા છે. અને સાગર ગોલ્ડ, સાગર ગોલ્ડ સારું બિયારણ આવે, 7 નંબર ઈંડા. અને સરસ મજાના ઈંડા છે. અને એરંડાને માલ આવી ગઈ છે. અને એવો સારા ઈંડા છે, 2-3 વીઘા ઈંડા છે. અને ફુવારા છે, ઈંડા પાવાનું ચાલુ છે. ફુવારાથી પાઈ પાઈ પાઈને ઈંડા મોટા કર્યા છે. અને એવી સરસ મજાની માલ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને એવો બી ટાંકું ભરવા બદલે પાણી ટાંકામાં વાળી લીધું છે ટાંકું ભરવા બદલે. અને આ બટર વાલ બંધ કરી નાખે છે, ધીરે ધીરે બટર વાલ બંધ કરી નાખે છે. અને આ બટર વાલ બંધ કરી લીધો છે અને ફુવારા ચાલુ થઈ ગયા છે રાયડામાં. સરસ મજાનો રાયડો ઊભો છે, રાયડામાં ફુવારા ચાલુ થઈ ગયા છે. અને બેના ફેસરે ફુવારા ચાલુ, ઈંડા પાવાનું ચાલુ થઈ ગયું છે અને ઈંડામાં ફુવારા ચાલુ થઈ ગયા છે. સરસ મજાના ઈંડામાં ફુવારા ચાલુ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આ સરસ મજાના ફુવારા ચાલુ છે. અને આ નજીક કેમેરો લઈને તમે વાવડી નાખો કે ફુવારા કેવા ચાલુ થઈ ગયા છે ઈંડા પાવામાં. સરસ મજાના ઈંડા પાવાનું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અમારી ચેનલમાં યુટ્યુબમાં સરસ મજાના ઈંડા છે. પાછળ ઈંડામાં ફુવારા ચાલુ છે. ઈંડા મોટા મોટા થઈ ગયા છે. જય જવાન જય કિસાન.